આજરોજ ધનસુરા ખાતે સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદીના સૂચનને ધ્યાનમાં લઈ પશ્ચિમ બંગાળમાં હોસ્પિટલ ખાતે જે ડોક્ટર મહિલા ઉપર બળાત્કાર થયો છે તે ઘટનાને લઈ સમદ્રષ્ટિ સંગઠન પરિવાર અરવલ્લી જિલ્લા અધ્યક્ષ નમ્રતા ચોપડાના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ બંગાળના વહીવટી તંત્ર અને સરકાર સામે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને હિન્દુ મહિલાઓ ઉપર થતા દુષ્કર્મ અટકાવવામાં નહીં આવે તો ગુજરાતની મહિલાઓ શાંત બેસીને સહન નહીં કરી શકે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જેમાં સમદ્રષ્ટિ સંગઠન પરિવારની બહેનો ધનસુરા તાલુકા મહિલા પ્રમુખ નમ્રતાબેન ચોપડા, ધનસુરા સિટી પ્રમુખ મીનાબેન જોશી, તાલુકા મંત્રી કિરણબેન પટેલ, તાલુકા સહમંત્રી રંજનબેન ઠુમર તેમજ સોનીબેન, જાગૃતિબેન વ્યાસ તથા કુસુમબેન, સ્મિતાબેન, ગીતાબેન, ગાયત્રીબેન વગેરે આ દીકરીને ન્યાય મળે માટે ધનસુરા ચાર રસ્તા ઉપર કેન્ડલ રેલી કાઢી હતી અને ભોગ બનેલ મૃતક ડોક્ટર મહિલાની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ પશ્ચિમ બંગાળમાં બનેલી ઘટનાને વખોડી કાઢી હતી અને આવનાર દિવસોમાં દુષ્કર્મ કરનાર બળાત્કારી સામે કડકમાં કડક કાર્યવાહી અને સખતમાં સખત સજા નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં અમે સખત વિરોધ દર્શાવીશું તેવા નારા લગાવ્યા હતા. અને આ ઘટનાના વિરોધમાં સમદ્રષ્ટિ સંગઠન પરિવાર અરવલ્લી જિલ્લા મહિલા મોરચાની તમામ હોદ્દેદાર બહેનો હાજર રહ્યા હતા અને સખત વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરત ઠુમર, અરવલ્લી.
વંદે માતરમ. ધનસુરા તાલુકો, અરવલ્લી જિલ્લો, મહિલા સંગઠન સમદ્રષ્ટિ પરિવાર દરેક કાર્યકર બહેનો અહીંયા હાજર છે. ત્યારે અમે અહીંયા એકત્રિત થયા છીએ એનું માત્ર એક જ કારણ છે, બાંગ્લાદેશની અંદર જે હિન્દુ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એ તો બાંગ્લાદેશમાં મોમેડન વસ્તી વધારે છે એના કારણે થાય, પણ જે કલકત્તાની અંદર હિન્દુઓ હોવા છતાં એક દીકરી જેના ઉપર ડૉક્ટરી ડિગ્રી મેળવેલી હતી છતાં એના ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, એના કારણે અમે એકત્રિત થયા છીએ અને એના આત્માને શાંતિ મળે એ માટે અમે કેન્ડલ લાઇટ કરી અને અમે એના માટે પ્રાર્થના કરી. એટલે દરેક લેડીસો જાગૃત બનો, પોતાની દીકરીને એટલી સક્ષમ બનાવો કે પોતાની લડત પોતે લડી શકે અને જે દીકરી પર અત્યાચાર થયો છે એ દીકરીને ન્યાય મળે અને એના ઉપર જે બળાત્કાર ગુજાર્યો છે એને પણ આકરી સજા થાય અને એને ફાંસીની સજા મળે એ માટે અમે સૌ મહિલાઓ મીડિયાના માધ્યમથી અમે દરેક દેશની દરેક મહિલાઓને વિનંતી કરીએ છીએ કે પોતાનો આક્રોશ વ્યક્ત કરે. જય હિન્દ, વંદે માતરમ.
હું જે બોલો.